મારું નામ છે મલેક અકરમ. પતંગમાં 10એક વર્ષથી તો કરું છું કામ. બાકી એમ તો કારખાનું તો પપ્પા તો 20 વર્ષથી ચલાવે છે. પતંગની પ્રોસેસમાં એવું હોય કે પહેલાં જે કાચું મટીરિયલ આવે, કાગળ આવે, રીમ આવે કાગળ, એને આપણે પહેલાં કટિંગ કરવાના. કટિંગ કર્યા પછી એ જાય દોરીમાં, જે સાઈડમાં જે દોરી, આ દોરી વાગે છે સાઈડમાં, એ દોરી વાગે. પછી થાય આ વચ્ચેની લાકડી વાગે, પછી આ જાય કમાનમાં, પછી એના પછી આ ચાર પટ્ટી અને પત્તું વાગે, પછી એના પછી આ પતંગ કમ્પ્લીટ તૈયાર થાય. લગભગ 6થી 7 જગ્યા ફરે ત્યારે પતંગ તૈયાર થાય. એક પતંગમાં મિનિટ જોઈએ તો લગભગ 2થી 3 મિનિટ લાગે. સાથે લગભગ 6-7 જણા અમારા કારીગર છે અને બીજા જે બહારના કારીગર જે લેડીઝ વર્ક છે એ અલગ, બાકી અહીં જેન્ટ્સ અમારે ત્યાં કમાન જે લગાવે એ 6-7 જણા છે. કટિંગવાળા હોય એક જણ, એક જણ કમાન લગાવે, બે જણ કામ આટા ફેરા કરે, એ બધું કામ કરીને પછી સાત એક જણા છે. પતંગનું કામ અમારે લગભગ ત્રીજા ચોથા મહિનામાં સ્ટાર્ટ થઈ જાય છે, ઠેઠ ઉત્તરાયણ સુધી ચાલુ છે. જે ત્રીજા ચોથા મહિનામાં કામ ચાલુ થાય તો અમને પછી વેપારી ત્યાંથી અમને મજૂરી પર કામ આપે તો અમે મજૂરી પર કામ કરીએ.
હલો, મારું નામ મલિક સફી મિયા મુસ્તુફા મિયા. મારું તો લગભગ મારા ખ્યાલથી બહુ જૂનો જ ધંધો છે. મારા કાકાએ એ શીખવાડેલું છે મને ને કરીએ છીએ. અને આ જે વસ્તુ આવતી હોય એ કલકત્તાથી લાકડીને એ બધું આવતું હોય, પૂનાથી આવતું હોય કાગળ ને દિલ્હીથી કાગળ આવતું હોય, લગભગ અલગ અલગ જગ્યાએથી અલગ અલગ સ્ટેટમાંથી આવતું હોય, પણ અહીંના વેપારી મંગાવે, એ લોકો પાસેથી અમારી ખરીદી કરવાની હોય. નડિયાદ ખાતે લગભગ 20એક ટકા જેટલા લોકો આ વ્યવસાયથી સંકળાયેલા છે ને એ મારફતે લોકોને રોજી રોટી મળી જાય છે. લગભગ લેડીઝ વર્ગની અંદર ઘરગથ્થુ જે ઘરે બેસીને જ કામ કરે એમને આ સરસ એક આ એ છે કે કામ એમને મળી જાય. પતંગ ઘણા પ્રકારની, ત્રણ વાલીથી સ્ટાર્ટ થાય, બામચી નાનામાં નાની હોય એ પીવીસીમાં આવતી હોય, ત્રણ વાલી હોય, રોકેટ હોય, 27.5માં હોય, 30.5 હોય, 34.5 હોય, બે બધી જ જાતની પતંગો બનતી હોય. મોટી બી હોય છે, 42 છે, એનાથી બી મોટી હોય 52, મોટામાં મોટી પતંગ હોય છે, બધી ઘણી પતંગ હોય છે મોટી.